રામ. એનું નિવેદ અક્તિ આલજો અને ખાલી આટલી પ્રાર્થના કરજો કે હે માં, મારા બાપ દાદા કદાચ તને પૂજી, આજ સુધી પૂજી પણ અમને કીધું નહીં. મારા બાપ દાદા જતા રહ્યા, મારા વડીલ જતા રહ્યા, પણ માં અમે તને ઓળખી નહીં શક્યા. દુનિયાની હે ઠેર ઠેર ફરી ગયા, મંદિર મંદિર ભુવા જોઈ લીધા, પણ તારું નામ નહીં આવ્યું. પણ બે હાથ જોડીને પ્રાર્થના કરું, કદાચ અમારા ખાતામાં કોઈ ચોર્યાસી ખાતાની મસાણી મેલડી બેઠી હોય, કદાચ અમારા વડીલોના ખાતામાં, હે હું અત્યારે કહું છું ને, હું સિંગાડની પેઢીની રામ, તો આવી રીતે કદાચ તમારી વસ્તીનું નામ લઈ પ્રાર્થના કરજો કે માં, અમારા બાપ દાદાની કોઈ માતા છે, ચોર્યાસી ખાતું માં જોયું નહીં, જાણ્યું નહીં, પણ કદાચ તને આંધળો દીવો કરી અને લો આ લાપસીનું નિવેદ આલુસ, માં તું જગતમાં જ્યાં હોય ત્યાં હે જાગૃત બનજે, માં અમારી પર દયા કરજે, કૃપા કરજે. આટલી પ્રાર્થના કરો ને તો તમારી માતા વિચાર કરે, કદાચ વિઘન નાખતી ઊભી રહી જાય. એને હે એને એવું થઈ જાય કે આજ મારી વસ્તી મને યાદ કરે, અને એ જાગે ને તો ગાંડાઓ પેલા તમારે ઘેર આંટો મારીને જાય, અને દીકરો કદાચ ઊંઘમાં પડ્યો હોય ને તો એને માથા ઉપર હાથ ફેરીને જતી રહે કે લે દીકરા જાગ, તારા બાપ દાદાની આઈ. રામ, ખૂબ રામ. તમારા બાપ દાદાની એ ચોર્યાસી ખાતાની મસાણી મેલડી જાગૃત બની જાય. કદાચ એ જાગૃત બની ગઈ ને તો ગાંડાઓ જગતમાં દુઃખ ભાંગીને ભૂકા કરી જાય. ગમે તેવું દુઃખ હોય ને એને ઓગાળીને પી જાય એના મસાણી મેલડી. એક વાર ખાલી મસાણી હે હરજ કરન જો એના મૂળિયા ના ઉખેડી આલે ગાંડા. રામ રામ, ખૂબ રામ. મારા જેવી હો અત્યારે હું કહું ને એટલે આજ મારો દાડો ઉગ્યો છે, દરેકને કહું છું, આજ હું સિંગાડની વીડીની ચોર્યાસી ખાતાની મસાણી મેલડી બેઠી છે ને.
એટલે વટથી જ કહું, હું દરેકને કહું કે મારા જેવી હડીખમ તમારે ઘેર બેઠી, તમને આવડતું નહીં, પ્રાર્થના કરો, થશે કે નહીં? એ ડોહો હતો એ કદાચ ગુજરી ગયો, અમારા ખાતા માતા રહી કે ના રહી, પણ નીચે હોત મારા જેમ હડીખમ ઊભી ગાંડાઓ. રામ રામ રામ. મસાણી મેલડી એટલે ભલ ભલાને ફફડી જાય, ભલ ભલી માતાઓ ઊભી રહી જાય. કદાચ એનો ગુનો થઈ ગયો ને કોઈ વ્યક્તિ છાલાકી કરીને કદાચ ભગવાનને ઘેર જતું રહ્યું ને, તો એ જ મસાણી શમશાન ઉપર ઊભી રહી જાય. હે, અને કદાચ એના છાર શ્રીફળ આંખ ના હાલે ને, એની આગ ના લાગવા દે. હું દરેકને એવું કહું, શમશાનમાં જવાની જરૂર નહીં પડે. કદાચ ઘરની અંદર બેઠા હોય ને તો ઘરની ખાલી બહાર નીકળીને પ્રાર્થના કરજો કે અમારા બાપ દાદાની કોઈ છોર્યાસી ખાતાની મસાણી મેલડી ખરી? માં લો આ ટાઈમ આલું, આજ શબ્દ છે ને, આ કાળી શબ્દેથી મોટી શબ્દે સુધી કદાચ માં તું ઈશારો ના કરે તો ગાંડા તને પૂજવી નકામી પડે. કોણ કહેનારો કદાચ તમારી માતા તમારા ખાતામાં બેઠી હશે ને, એને આડો પડદો દેનારી કોઈ માતા નહીં મળે ગાંડાઓ. એના જેવું કોઈ દેવ નહીં. ભલ ભલા પડદા ફાડીને ફેંકી દે, ગમે તેવો તંત્ર મંત્ર ભાંગીને ભૂકો કરે, એનું નામ મસાણી મેલડી. કોણ કહે કે બુવાને દાણા દેખાડે, અગાડી માર્ગ ખોલી આલે અને રસ્તો કાઢી આલે ને, તો ઝાપડી માતા, ઝાપડી કદાચ તમારી ગામ ટોળાની માતાને જાલી રાખે, અને એ ગામ ટોળાની માતા કદાચ બીજા ગામની કોઈ વસ્તી આવે ને એને જાલ લે. એને જાલ્યા પછી પૂછી લે કે તારા ગામથી આવી છે આ વસ્તી. એ માતા પૂછી લે કે એનો પૂર્વજ કોણ, કઈ નાતીમાંથી આવે, કઈ જાતનું, તમારા ઘેર સુધી પાયર કાઢીને તમને કહી દે કે આ વાતનું દુઃખ છે ગાંડાઓ. રામ. આ બુવાની માતાઓ, પણ તમે પેલા તમારું પોતાનું છોર્યાસી ખાતું, છોર્યાસી ખાતાની માતા ઊભી કરી લો ને, હજારો દોડે છે. કોઈ કહે છે ને કે આ કાળી શબ્દે આવે એટલે તંત્ર મંત્ર કરવાના દિવસ આવે છે, સાધનાના દિવસ. હા, હું કહું સાધનાના જ, પણ કદાચ તમે એટલું તમે એટલું કદાચ બહાર ઘરની અંદર એકાંતમાં ઘરની બહાર નીકળીને પ્રાર્થના કરો ને તમારા પોતાના હે બાપ દાદાની માંગો ને તો એ શમશાન વાળી મસાણી મેલડી નહીં આવે પટેલ. એ તમારા વડવાની મેલડી જાગે જ, અને એ જાગે એટલે તમને કોઈ વિઘન નાખે નહીં. શમશાનમાં જઈને વિધિ કરવાથી માતા નહીં મળતી. એને લાવીને તમે બેસાડો તો બેસાડો કઈ જગ્યા ઉપર? તમારામાં તાકાત નહીં કે શમશાન વાળી લાવી અને ઘરના ઉંમરે ચોકીદારી મેલો ગાંડાઓ. એ કામ કરીને તૈયારી ખાવા માંગે છે. એટલે દરેકને કહું કે હક્કેથી આજ હે ચોર્યાસી ખાતાની મસાણી મેલડી નિવેદ આલો ને તો આજની રાત રાતના બાર વાગ્યા સુધી કદાચ તમે સમાધાન કરી શકો છો. શાંતિથી બેહી જઈ અને જેટલો ટાઈમ મળે એટલો એના લાભસી બનાવી શ્રીફળ આલી. <laughs> રામ રામ. દરેકની માતાઓ રાજી થઈ જાય, દરેકનું દેવ રાજી થઈ જાય. પણ આ બધું કરવું પડે હો, કોઈ કરી નહીં હાલે. તમે અંદરથી કદાચ એવી પ્રાર્થના કરો કે માં આવડતું નહીં, હું જાણતો નહીં, પણ કદાચ તારા નામ તું થોડું પ્રવચન સાંભળ્યું માં અને હું એના અંદાજથી કરું છું ને તો એ તમારી માતા રાજી થઈ જાય ગાંડા. જરૂરી નહીં ફલાણો ભાઈ કરી આલશે કે ફલાણો ભૂવો કરી આલશે કે ફલાણી માતાજી કરી આલશે. તમે જાતે કરજો અને જાતે હાકાલીને જાતે નિવેદ આલજો, તમારી માતાઓ રાજી થઈ જાય, તમારું દેવ રાજી થઈ જાય. આ દરેકને કહું, આજ સુધી કદાચ હાક આલ્યા ના આલ્યા, પણ આ શબ્દથી લઈ અને મોટી શબ્દ સુધી કદાચ તમે આલો ને ગાંડાઓ, તમારી માતાઓ રાજી રહે, તમારું દેવ રાજી રહે. ધૂણવા વાળાને ખાસ ધ્યાન રાખજો. કદાચ ધૂણીને એમ હે તમારી માતા ના આવીને કહી દીધું, કોક નડવા વાળા દેવી ગાંડાઓ પૂરું ના થાય ને તમારી માતાને કોઈ ઠપકો મારશે હો. એટલે એટલે દરેકને કહું છું, કે વિચારીને સમાધાન કરજો. એની અંદર જેટલા હે પાંચ દેવ છોર્યાસી ખાતામાં મસાણી મેલડી જોડે ઊભા રહેશે ને, તો આ પાંચે પાંચ દેવનું ખાવાનું ફાઇનલ આલજો. અલગ અલગ દરેકનું નામ લઈને અત્યારે બોલે છે ને, પૂછી જોજો કોક વડીલ કદાચ કોકનું હાલે છે ને બાર મહિને હક, જાતનું પરજાતનું ગામનું સીમનું બધાનું કરીને હાલે છે કે નહીં હાલે છે ને? તો આવી રીતે ચાર નહીં પાંચ દેવ ઊભા હશે ને, આ ફલાણાનું આનું આમ કરીને કદાચ હાલજો ને ગાંડાઓ, તમારી માતાઓ રાજી રે, તમારું દેવ રાજી રે. ધરતીના ધણી પેલા શ્રીફળ હાલજો, એના જેવો કોઈ દેવ નહીં. એ ભલ ભલી માતાઓનું ઊભી રાખે. એને હાલ્યા પછી તમારી માતાને નિવેદ હાલજો ને, તમારી માતા રાજી રહેશે. હો રામ. દુઃખ એની વાત ના પડે, દુઃખ એની વાત ના પડે. કંઈક ના પાળ્યા ડટાઈ ગયા, કંઈકની માતાઓ ખોવાઈ ગઈ. અને આજ એ વસ્તી કદાચ મોઢા સામે લોહી પડતું હોય ને, તો કાળો ધાવડો મસાણી મેલડી ગાંડા. હે કોક વ્યક્તિને કદાચ દબાઈ દબાઈને મારી મારીને રીબાઈ રીબાઈને જતા રહ્યા, કોક લખવાતા પીડાયા, કોક કેન્સરતા પીડાયા, કોક વ્યક્તિ કદાચ દમ છાલી છાલીને મરી ગયા ને ગાંડા. આજ એની વસ્તી ઓળખવા રાજી નહીં. આજ એની વસ્તીને અતો પતો નહીં કે અમને કોઈ માતા નડી, કયા ખાતાનું દેવ નડે. ગાંડી વસ્તી કદાચ જીવ આલી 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 મહારાજને રીઝવી નાખ્યો એ જગ્યાના ધરતીના ધણીને કદાચ એ ખીજાયો ને તો વધારે તમને દુઃખ પડ્યા, અને દુઃખ પડ્યા એટલે ભોગવતા ભોગવતા ભગવાનને ઘેર જતા રહ્યા. પણ માણસ બચ્યું નહીં. હું દરેકને કહું કે મહારાજ ધરતીનો નાથ કહેવાય, ધરતીનો ધણી કહેવાય ને, એનું પહેલું થાય, પછી આ તમારી છોર્યાસી ખાતાની માતાનું થાય. એમનું એમ કોઈ દેવ સમાધાન નહીં થાય. હો રામ, આટલું ફીટ કરી લેજો. હું એવું કહું કે તમે શું જાણવા આયા જ બધા? પટેલ, તમે દુઃખ મટાડવા આયા કે તમારા દેવનું જાણવા આયા છે? આટલી કૃપા કરજે કે મારા ઘરના ઉંમરે દુઃખ ના આવવા દેતી ગાંડી.
કદાચમાં હું તારી ભક્તિ કરું, હું કોક જોડે જોડાવા જાઉં, દુનિયા મને મેણા મારે. કદાચ કાળકા જેવી તમારે ઘેર ઉંબરા ઊભી હશે ને, અને કોક એવું કહી દે કે તમારા હે તમારી કુળદેવી ચામુંડ, તો પેલી આમ કરીને જોઈ રે, જો તો ખરી. એ ભુવાન કહી દે સોનમની તારું કામ કરને, એ કે મારી નજર ખરાબ. પછી એ છોર્યાજીનું આખું ખાતું ઊભું થાય ને, આખું ઘર ફેંદી મારે પણ હાથમાં નહીં આવે ગાંડાઓ. એટલે દરેકને કહું, આજે તહેવાર આવ્યો, છવદે બેઠીશ, આજની રાત દરેક માતા જાગી જાય, દરેક હક લેવા ઊભી થાય. અને કદાચ છેલ્લામાં છેલ્લું મસાણી મેલડીનું મોટી સૌદે સુધી આવ્યું હશે ને પટેલ, તોય રાજી રહેશે હો. દુનિયા દોડવાની જરૂર નહીં પડે, કોકને પૂછવાની જરૂર નહીં પડે, અંદરથી ખાલી ખોલીને કાઢ નહીં ગાંડાઓ. તમારા હૃદયમાં બેઠીશ, તમારી માનું નામ લો ને કદાચ તમારા હાથના રૂવાટા ઊભા નહીં કરી આલે ગાંડા. આવું બધું તમે વિચારો, તમે જાણો માં તારા જોડે આયા, તારા શરણમાં તું કે કરવા, હા હું કહી દઉં કે લે મારી સેવા કરજે કાયમ માટે. તમારી માતા શું કરશે? હે, મારી સેવા તમે કરી શકો ખરા? કરો કે નહીં? ઘેર લઈએ દીવાબત્તી આરતી થાય તમારાથી? તમારી માતાઓ કઈ રહેશે? એને પૂજવા લાયક જોઈએ કે નહીં એની વસ્તી? તો હું દરેકને એ જ સલાહ આલું. અહીંથી કદાચ રજા મળી જાય પાવાગઢ જવું, લો મા કાળી અખંડ દીવો લઈ જઈને તારી સેવા કરી હો, તો એ વિચાર કરે કે મારી વસ્તીને એટલી ખબર નહીં કે એની પેઢીમાં કાળકાઓ બેઠી છે, મન લઈ જઈને પૂજા કરે છે. એને એકવાર એવું કહી આવે કે માં મારા ઘરમાં પૈસો ટકો બધું સારું થઈ જાય ને, બાર મહિને હું શ્રીફળ લાવી, ચુંદડી લાવીને, ધજા લઈને આવીને, અને કદાચ સારું થયા પછી પાંચ પૂનમ સાત પૂનમ ભર્યા પછી કદાચ તમારા ઘરમાં બધી સુવિધા થઈ જાય ને, કંઈક ખોટ કરીને જાઓ, એનું માનતા પૂરી કરવા જાઓ જરૂર, પણ એમાં કશાકમાં થોડું ઘણું ઓછું પડે ને તો માતા રાજી નહીં થાય ને તો તમને પછતાવો આવે ગાંડા. કંઈક નુકસાન આવીને ઊભું રહે ને ત્યારે તમને ખબર પડે ફલાણી માતાએ ગયો તો પણ નુકસાન આવ્યું. એમાં એમ કહે કે પેલી તમારા ઉમરા ઉપર ઊભીશ, હું અહીં ડુંગરે બેઠીશ, એને આગળ કરજે એટલે એ મન સીધી સલાહ હાલે હો તો હું રાજી થઉં. રામ આ તમારામાં ખુલે જ એટલે પૂછું, તમે આયા છો તો શું લેવા આયા, શું જાણવા આયા, શું જાણ્યું? આખી જિંદગી કદાચ જવારામાં કદાચ ધૂણ્યા હશે ને?